નમસ્કાર દર્શક મિત્રો, હું ભૂમિકા, આપ જોઈ રહ્યા છો @Gujarat. Narendra મોદીના ડ્રીમ પ્રોજેક્ટની મોટા ભાગની ઓફિસો કેમ ખાલી છે? વાત કરી રહી છું સુરતના ડાયમંડ બુર્સની, કે જેનું ગત 17મી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું હતું. બુર્સ બિલ્ડિંગ 67 લાખ ચોરસ ફૂટથી પણ વધુ વિસ્તારમાં ફેલાયેલું વિશ્વનું સૌથી મોટું ઓફિસ સંકુલ છે. તે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ પેન્ટાગોનના હેડક્વાર્ટર બિલ્ડિંગ કરતાં પણ મોટું છે. તેની વિશેષતા વિશે વાત કરીએ તો સુરતની નજીક ખજોદ ગામ ખાતે 35.54 એકર જેટલા વિસ્તારમાં ડાયમંડ બુર્સનું નિર્માણ કરાયું છે. સુરત ડાયમંડ બુર્સના મેનેજમેન્ટે જણાવ્યું હતું કે 16 માળની આ ઇમારત 81.9 મીટર ઊંચી છે. આ બિલ્ડિંગમાં 16 માળના 9 ટાવરો છે, જેમાં 300 ચોરસ ફૂટથી 1 લાખ ચોરસ ફૂટની જગ્યા ધરાવતી ઓફિસો છે. આ બિલ્ડિંગમાં લગભગ 4500થી વધુ ડાયમંડ ટ્રેડિંગ માટેની ઓફિસો છે. આ ઇમારત એકસાથે 1 લાખ લોકોને સમાવી શકે છે. આ ઉપરાંત તેમાં 4000થી વધુ કેમેરા ધરાવતી high tech advance security system પણ લગાવાઈ છે. ઉદ્ઘાટનના 6 મહિના બાદ સુરતના ખજોદ સ્થિત સુરત ડાયમંડ બુર્સમાં અષાઢી બીજના દિવસે હલચલ જોવા મળી હતી. સુગમ સંગીતના તાલે મહેમાનોને આવકાર આપવામાં આવી રહ્યો હતો. શુભ મનાતા આ દિવસે 250 જેટલા વેપારીએ બુર્સમાં પોતાની ઓફિસ શરૂ કરી. આ વેપારીઓ મુંબઈના છે અને જેઓ બુર્સમાં વેપાર ધંધો શરૂ કરે તેની લાંબા સમયથી રાહ જોવાતી હતી. હીરા ઉદ્યોગના નાના મોટા વેપારીઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા. મુંબઈના વેપારીઓની સાથે સાથે શહેરના મોટા હીરા ઉદ્યોગકારોએ પણ બુર્સમાં પોતાની ઓફિસ શરૂ કરી. સુરતના હીરા દલાલો પણ બુર્સમાં બિઝનેસ કરી રહ્યા છે. 250 વેપારીઓએ ઓફિસ શરૂ કરી હોવાથી ડાયમંડ બુર્સની મેનેજમેન્ટ કમિટી ખુશ છે. ગત વર્ષે 17મી ડિસેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું એ પછી કમિટીને ઘણા અઘરા પ્રશ્નોનો સામનો કરવો પડ્યો છે. એક તબક્કે એમ પણ કહેવાતું હતું કે બુર્સનું ભવિષ્ય ધૂંધળું છે અને મુંબઈના વેપારીઓ આર્થિક પાટનગર છોડીને સુરત નહીં આવે. જોકે 250 વેપારી ઓફિસ શરૂ કરતા નવી આશા સેવાય છે. જોકે સુરત ડાયમંડ બુર્સની અંદર મોટા ભાગની ઓફિસો બંધ છે. બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયાએ એક ખાનગી ચેનલને ઇન્ટરવ્યૂ આપતા કહ્યું હતું કે સુરત અને મુંબઈ એક જ છે, કારણ કે સુરતમાં હીરાનું મેન્યુફેક્ચરિંગ થાય છે અને મુંબઈમાં તેનું વેચાણ થાય છે. એ રિવાજ છે કે પહેલાં માળખાકીય સુવિધાઓ આવે ત્યારબાદ વેપાર વિકસે છે.
એકવાર માળખાકીય સુવિધાઓ આવશે એટલે ઓફિસો આવશે અને પછી ખરીદદારો પણ આવશે. મુંબઈમાં થતો હીરાનો વેપાર સુરત શિફ્ટ થાય તે માટે અમે બુર્સ બનાવ્યું છે, જેમાં દરેક સુવિધાઓ છે. મુંબઈના વેપારીઓ સ્વાભાવિક છે તરત નહીં આવે અને તેમને પણ સમય આપવો પડે. હવે જ્યારે બધું તૈયાર છે ત્યારે વેપારીઓ આવી રહ્યા છે. ટૂંક સમયમાં મુંબઈથી વેપાર અહીં શિફ્ટ થઈ જશે. મહત્વનું છે કે દરેક ઓફિસની બહાર નેમપ્લેટ તો જોવા મળે છે, પરંતુ તેમાં કામકાજ થાય છે કે નહીં તેની પુષ્ટિ થઈ રહી નથી.